છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ડ્રગ્સ દરનું વેચાણ વધી ગયું છે આ લડાઈ આપણા ગુજરાતની છે આપણા છે સાહેબે કહ્યું અમે અમારું કામ કરી રહ્યા છે ત્યારે ગુજરાત આજે બની રહ્યું છે આજે તપાસ થાય છે પણ તે તપાસનો કોઈ અંત નથી તેમ નિર્દોષ કોન્સ્ટેબલ કર્મચારીઓને રોડ લાવી શું સાબિત કરી રહ્યા છે હું ગુજરાત પોલીસને ચેલેન્જ કરી રહ્યા છે કે તમે ડ્રગ્સ માફિયાઓને પકડો અમે તમારું સન્માન કરીશું પણ બુટલેગરોને બહાર કાઢો દારૂ અને ડ્રગ્સ કોના નેતૃત્વમાં સુરત સુધી પહોંચે છે બાકી મોટું મોટું પકડાઈ રહ્યું છે તો આ દારૂ કેમ નહીં ઇલેક્શન સમય દરમિયાન ગામની ગાડીઓ ભરીને જાય એ પણ વાત મીડિયા મારફતે સામે આવે છે સરકાર નિષ્ફળ છે સુરત સાથે અમદાવાદમાં રેવ પાર્ટીઓ પકડાઈ રહી છે હવે ડ્રગ્સ ગામડાઓ સુધી પહોંચ્યા છે તેના ઇન્જેક્શન ગામડાઓ સુધી પહોંચી છે ખોટા લોકોના પટ્ટા ઉતરવાના છે એમ કોઈ ખોટું નથી દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે આજે કેટલાક આઈપીએસ પાસે કેટલી સંપત્તિ છે તેની પણ તપાસ થવી જોઈએ બધી પોલીસ ખબર નથી માત્ર કોન્સ્ટેબલ પીએસઆઈ લેવલના અધિકારીઓને હાથે હાથો બનાવવામાં આવે છે તેઓને એટલું સવલત આપો કે તેઓ પોતાનું પરિવાર ચલાવી શકે